આમ તો હું પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલો છે તો ભાયાવદરના ઘણા બધા મિત્રો મારો કોન્ટેક કર્યો અને એવું મને કીધું કે પશુ દવાખાનું ત્યાં છે હાલથી લાંબા સમય ત્યાં બંધ છે તો એના વિશે આપણે શું કરવું એક તો પેલો મુદ્દો એ છે પશુ દવાખાનું જે બંધ છે એના કારણે ત્યાં સ્થાનિક પશુપાલનનો વ્યવસાય ઘણો બધો છે અને ભાયાવદર નીચે અંદાજીત અંદાજીત બસ્ત્રીસ ત્રીસ થી બત્રીસ ગામડા આવે છે તો એના કારણે બત્રીસે બત્રીસ ગામડાઓને હાલાકી વેઠવી પડે

અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે